ઉધના વિસ્તારમાં મોડી રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા આઠ જેટલા વાહનોમાં તોડફોડ કરાઈ હતી.
સુરત શહેરમાં ઉધના વિસ્તારમાં કૈલાસનગર પાસે માથાભારી તત્વોએ મોડી રાત્રે આતંક મચાવ્યો હતો. રાત્રિ દરમિયાન કેટલાક અજાણ્યા તત્વો દ્વારા આઠેક જેટલા ટેમ્પોના કાચ તોડી તોડફોડ કરી હતી. તોડફોડ કરી રહેલા તત્વોને વિરોધ કરવા જતા સ્થાનિક યુવક પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકોએ આ વાતનો વિરોધ કરી પોલીસ પેટ્રોલ સામે સવાલ ઉઠાવ્યો હતો અને આ સમગ્ર ઘટનાને ધ્યાનમાં લઈને પોલીસે તપાસ શરૂ કરી હતી. કેમેરામેન મોહસિન શેખ સાથે Rajendra Bagul, news for India, Surat.
जी, आपका नाम?
कांतिलाल पाटिल है मेरा नाम।
जी कांतिलाल भाई, आप कहाँ पे रहते हो और क्या घटना बनी है आपके विस्तार?
मैं गांधी कुटीर में रहता हूँ। यहाँ पे टेम्पो का नुकसान बहुत हुआ है। टेम्पो आठ दस टेम्पो का तोड़ फोड़ हुआ है। यहाँ पे रात को बवाल हुई थी बोले, लेकिन हम लोग ने तो देखा नहीं है कैसे क्या बवाल हुई है, तो बहुत नुकसान हुआ है। लेकिन ये सुबह मैं आया यहाँ पे टेम्पो साफ करने के लिए, तब पता चला। बस पूरा डर का माहौल है यहाँ पे। बस यहाँ पे शांति होना चाहिए और हमारा टेम्पो का जो नुकसान हुआ है वो भर के देना चाहिए।
મેં કૈલાસનગરમાં રહું છું, પાણીની ટાંકી પાસે. રાતના અહીંયા કૈલાસનગર વિસ્તારમાં કંઈ બબાલ થયેલી હતી. ઇન બિટવીન એ દરમિયાન એ બબાલની અંદર ટેમ્પોનું અહીંયા ભારે નુકસાન કર્યું છે. સાતથી આઠ ટેમ્પોનું તોડફોડ કરી નાખી છે.
કોની બબાલ હતી, શું હતું?
એ એ અમને કંઈ ખબર નથી કોની બબાલ હતી, કોઈએ કર્યું કંઈ નથી ખબર.
તોડફોડ કરી છે?
સાતથી આઠ ટેમ્પોમાં તોડફોડ કરી છે, ભારે નુકસાન થયું છે.
કેવો માહોલ જોવા મળે છે?
સોસાયટીમાં હમણાં ભયજનક માહોલ છે બધાની અંદર. અમારી માંગ આ છે કે જેને નુકસાન કર્યું છે એ ભાઈને પકડીને આમાં ટેમ્પોનો ખર્ચો એ બધો પૂરો કરી નાખવો છે.